સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ મનપા સંચાલિત સ્વિમિંગ પુલ ફરી એકવાર ગંદા પાણીના કારણે વિવાદોમાં આવ્યો છે.
સુરતના કાપોદ્રાના સ્વિમિંગ પુલમાં પાણી ખરાબ આવતું હોવાથી સ્વિમિંગ કરવા આવતા લોકોએ વિરોધ નોંધાવ્યો છે. જે લોકો સ્વિમિંગ કરવા માટે આવે છે તે લોકોનો આક્ષેપ છે કે પ્લાન્ટને ફિલ્ટર કરવામાં આવતો નથી, જેના કારણે પાણી પણ ખરાબ આવે છે અને દુર્ગંધ મારે છે. સુરતમાં મનપા આધારિત સ્વિમિંગ પુલમાં આસપાસના સ્થાનિકો સ્વિમિંગ કરવા માટે આવી રહ્યા છે, તો આ સ્થાનિકોનો આક્ષેપ છે કે સ્વિમિંગ પુલમાં પાણી ખરાબ આવે છે. આ બાબતે મનપાને રજૂઆત પણ કરી છે, પરંતુ એસએમસીના અધિકારીઓ જવાબ આપતા નથી, જેના કારણે આજે બધાએ સ્વિમિંગ પુલની બહાર જઈ અર્ધનગ્ન હાલતમાં વિરોધ કર્યો હતો. સ્થાનિકોએ બેનર લઈ વિરોધ કરતા કોર્પોરેશનના અધિકારીઓ દોડી આવ્યા હતા. સ્થાનિકોનું કહેવું છે કે આ સમસ્યા રોજની છે, કોઈ એક દિવસની નથી. દર વખતે કોર્પોરેશન એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલે છે. તો આપના કોર્પોરેટર મહેશભાઈને પણ કોર્પોરેશન ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. કોર્પોરેટરનું કહેવું છે કે ફિલ્ટર પ્લાન્ટ બદલવાની જરૂર છે, તેમ છતાં કોર્પોરેશન ફિલ્ટર પ્લાન્ટ બદલતું નથી, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો કોર્પોરેશન માત્ર મેન્ટેનન્સના નામે કરોડોનો ભ્રષ્ટાચાર જ આચરી રહી છે.